બધાના ઘણા દિવસોથી કોમેન્ટ આવતી હતી. જ્યારથી મેં કીધું હતું કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, ત્યારથી તમારા બધાની કોમેન્ટો આવતી હતી કે તમારા પપ્પાને શું થયું, શું. તો ફાઇનલી સવારે મેં તમને જેમ વાત કરી હતી કે જે રીતના થયું હતું એ રીતના કે મારે એ કારણ જાણીને તમે બધા પણ શોક લાગશે તમને બધાને, હકીકતે હોય કે ન હોય, ના કઈ જનાવરે કે શેકલા સણ. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે બધા વહેલા વહેલા જાગી ગયા છીએ અને મારા ભાઈ અને ભાભી ગયા છે મારા બેનના ઘરે આટો મારવા ગયા છે, એટલે કે ત્યાં ખબર અંતર પૂછવા ગયા છે, અમસ્તા આટો મારવા ગયા છે. અને અત્યારમાં બધા વહેલા વહેલા જાગી ગયા છે. અને મેઇન કારણ કે તમારા બધાના ઘણા દિવસોથી કોમેન્ટ આવતી હતી. જ્યારથી મેં કીધું હતું કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, ત્યારથી તમારા બધાની કોમેન્ટો આવતી હતી કે તમારા પપ્પાને શું થયું, શું થયું, શા કારણે મારા પપ્પાનું અવસાન થયું, એ બધાય તમને હું આજે કહીશ. કારણ કે થોડોક સમયનો અભાવ હતો અને થોડુંક તમારા બધાના ઘણા દિવસોથી કોમેન્ટ આવતી હતી કે તમારા પપ્પાનું અવસાન શા કારણે થયું. કારણ કે જો કે અમને બધાને નહોતી ખબર, કોઈ જાતની કાંઈ બીમારી પણ નહોતી. કારણ કે મારા ફઈને બધાએ આટો મારવા આવ્યા હતા અને એ બધાય વાડીએ ગયા હતા. મારા મોટા ભાઈ એટલે કે મારા મોટા બાપાના દીકરો એટલે મારા પ્રકાશભાઈ, એ બધા વાડીએ ગયા હતા. અમારી વાડીએ ગુંદો છે, ગુંદા ઉતારવા ગયા હતા બધાય. ત્યારે બધા હારે જ હતા. અચાનક જ એને છાતીનો દુખાવો થઈ ગયો. ત્યારબાદ અમે ઢસા એને દવાખાને લઈ ગયા, તો ત્યાં જ ઉપરા ઉપર એને બે હાર્ટ એટેક આવી ગયા. કે કોઈ જાતની બીમારી નહોતી, કોઈ દિવસ નખમાં રોગય નહોતો. પહેલાં થોડા ઘણા બીમાર હતા, તે પછી તો ઘણું બધું સારું થઈ ગયું. ત્યાર પછી તો બહુ જ સારું થઈ ગયું હતું. અને ખેતીનું કામકાજ પણ બધું કરતા હતા. તો પણ ખેતીનું કામ પણ અમારા માથે જ આવ્યું છે, એટલે બની શકે એટલું ખેતીનું કામ ને દુકાનનું કામ બધું જોઈન્ટ, એટલે કે બધું હારે કામકાજ કરીશું. અને આ રીતનું કાંઈક તમારા બધાનો કોમેન્ટ આવતી હતી, પણ મને પણ ખબર હતી કે મારે તમને બધાને જવાબ દેવો પડે, પણ સમય જ એવો હતો કે કઈ રીતે હું વ્લોગ બનાવીને સ્પેશિયલ કે તમને બધા સાથે વાતોચીતો કરું ને કઈ રીતે હું તમને બધાને જાણ કરું. જો બની શકે એટલી તો ટ્રાય મેં કરી હતી વ્લોગ બનાવવાની, તમારી સામે રજૂ થવાની. તો હવે પાછા નિરાતે પછી પાછા જમવા ટાઈમે મળ્યા, વાતોચીતો કરીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ઘણા દિવસો પછી અત્યારે પાછા રાબેતા મુજબ દુકાન ચાલુ કરી દીધી છે અને તમામ ગ્રાહક મિત્રોને જણાવવાનું, એટલે કે મારી દુકાનના જે કોઈ કસ્ટમર છે, જે કોઈ મારા કસ્ટમર મારા બ્લોગ જોતા હોય એ બધાને જણાવવાનું કે હવે મેં રાબેતા મુજબ દુકાન ખોલી નાખી છે અને કન્ટિન્યુ દુકાન પણ ચાલુ કરી દીધી છે. તો હવે જે કોઈ ગ્રાહકને કોઈ કામકાજ હોય દુકાનથી, તો દુકાન ખુલ્લી રહેશે હવે રાબેતા મુજબ. તો દુકાને અવશ્ય મુલાકાત લેજો બધાય. અને અત્યારે હું આવી ગયો છું દુકાને અને દુકાને રાબેતા મુજબ ધીમે ધીમે કામ બધું ચાલુ કરી દેવી.
જો કે કટિંગ તો લગભગ પડ્યું જ હતું, એ આપણે કટિંગ હવે ચાલુ કરી દેવી છે. અને થોડું ગાજ બટન ને ઇસ્ત્રી ને એવું બધું છે અને એ બધું કરી વાળી. દુકાને તે મસ્ત જો એકદમ સાફ કરી વાળી છે. તો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ લગ્ન બધા બન્યા રહેજો. તો ફાઇનલી સવારે મેં તમને જેમ વાત કરી હતી કે જે રીતના થયું હતું એ રીતના કે મારા પપ્પા હતા વાડીએ, તો વાડીએ અત્યારે અમે આવ્યા છીએ. જો કે સ્પેશિયલી વાડીએ તો આવ્યા નથી ખાલી વ્લોગ બનાવવા, કારણ કે રોજ આવી જ છે કીડિયારું પૂરવા. અને શા માટે બીજું હોતન મેન કારણ છે, એ કારણ જાણીને તમે બધા પણ શોખ લાગશે તમને બધાને કે હકીકતે હોય કે ના હોય. ના, આ વાત સાચી છે. તમને આગળ રૂબરૂ જઈને જ તમને બતાવું. તો ત્યારે હું, મારા મમ્મી અને મારો મોટો ભાઈ અમે ત્રણેય વાડીએ કીડિયારું પૂરવા આવ્યા છીએ અને થોડું ઘણું વાડીનું જોઈ લેવી કે કઈ રીતની ખેતીને એવું બધું કરાવવાનું છે, કારણ કે પછી આગળ જોઈશી તમને બધા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો કીડિયારું તો મારા મમ્મી અને મારા ભાઈ બે પૂરતા હતા અને હું અત્યારે ગયો છું ઝૂંપડીએ. અને ઝૂંપડીએ મેં તમને આગળ વાત કરી હતી કે તમને બધાને શોખ લાગશે અને હકીકત આ વાત સાચી છે. જે દિવસે મારા પપ્પાનું અવસાન થયું હતું, લગભગ સમથિંગ મારા પપ્પા વાડીએ મારા ફઈની બધા આવ્યા હતા, એટલે એ ગુંદે હું તમને લઈ જઈશ કે ત્યાં મારા પપ્પા હતા, ત્યાર પછી અહીંયા ઝૂંપડીએ આવ્યા હતા. એટલે પહેલાં તો એ આવીને ડેઈલી સર્વિસ, વાડીએ કંઈ કામકાજ ન હોય ને તો એ આવતા હતા વાડીએ, કારણ કે ચકલાને સણ નાખવા છે, કારણ કે ઘણા બધા ચકલા આવતા હતા, જનાવર છે એવું બધું, કીડિયારું પૂરણ એવું રોજ ડેઈલી સર્વિસ સવારે આવતા જ તે. ઉનાળાનું કાંઈ કામકાજ ન હોય ને તો સ્પેશિયલ આ કારણે હોટલ પણ આવતા હતા. પણ આજે તો તે દિવસે 30 તારીખ હતી અને મંગળવાર હતો. તે દિવસે સવારે એ ગુંદા પાડવા આવ્યા હતા મારા ફઈની બધાય, અને ચકલાને સણ ને એવું બધું નાખવા પણ આવ્યા હતા. એટલે અહીંયા બીજા લલેડા ને એવું બધું ઘણું બધું હોય, કાગડાને એવું બધું હોય, એટલે એના માટે એ સણ તો એ હોતન નાખતા. અને જે આપણે સાંજના છે બપોરના રોટલા વધ્યા હોય એનો ગોર કરી નાખે, એટલે એ સકલીયું ને એવું બધું બધાય ખાતા હોય. તો એ નાખતા, રોજ ડેઈલી સર્વિસ નાખતા હતા. એ કંઈ પતરાનું ઓલું બનાવેલું છે, એ હોતન તમને હમણાં બતાવું. જે દિવસે એને એ નાખ્યું હતું તે દિવસે એ એકેય જનાવરે કે સકલા સણવા આવ્યા નહોતા, કારણ કે એને શું કારણ એને એ લોકોને અગાઉ દશ પૂજી ગઈ હશે કે આ રીતનું થવાનું છે એમ. અને બીજા દિવસે હું પણ નાખવા આવ્યો હતો તોય એમને એમ જ પડ્યું હતું રોટલા ને એવું બધું. ત્રીજા દિવસે આવ્યો તોય એમને એમ પડ્યું હતું. અને હજી આ ડેઈલી સર્વિસ હું આવું છું, રોજ બદલાવું છું, છતાં એમને એમ જ આ કૂપડામાં એમને પડેલું છે, આ પતરાનું બનાવેલું છે એ. રોજ રોટલો બે ત્રણ રોટલા હોય ને આમાં સોળીને મારા પપ્પા નાખી દે, એટલે રોજ જે સકલા છે, કાગડા, કબૂતર, સકલિયું, લલેડા ને બધું આવે એ આમાં ખાતા. અને નીચે અહીંયા પણ વેરી દેતા, એટલે જે કીડીયું ને એ બધા હોય, એ નીચે જનાવર હોય એ બધા એ ખાય જીવજંતુ. રોજ આ પાણીનું એક ભરી દેતા, ડેઈલી સર્વિસ એ આજ આવતા. પણ જે દુના એ ગયા છે તે પછીના કોઈ દી આ ખાવા નથી આવ્યા.
ઈ આડું ન આવ્યું. સકલા ખાતા બેસી જાય.
વાત હાચી બા, આપણે ગમે એમ કરશું પણ આપણા ભાગની વાત નથી તો કેમ કરશું? આપણી કરતાં, માણસ કરતાં જે બીજા જીવજંતુ છે, જનાવર છે, એને વધારે પૂરતી લાગણી હોય, કારણ કે તે પછીના એ લોકો અહીંયા ખાવા નથી આવ્યા. જે વ્યક્તિ જેને રોજ શરણ આપતો હતા એ વ્યક્તિ ગયા પછી તે પછી ખાવા નથી આવતા, એ આમનામ પડ્યું રહે. રોજ હું ભરવા આવું, રોજ આ રીતે મારી મમ્મી કેમ ઠલવે છે ત્યારે એમ હું રોજ નીચે ઠલવી નાખું, નવેસરથી નવું ભરું, પણ આવતા નથી. ત્યાર પછી નીચલા સાઈડે અમારા ગુંદો છે. જો અહીંથી આ ગુંદો છે, ત્યાંથી ગુંદા ઉતારી લીધા બધાએ. પછી બધાએ ધીમે ધીમે હાલ્યા આવતા હતા અહીંયા ઝૂંપડીએ. ઝૂંપડીએથી ધીમે ધીમે આવીને પછી મારા પપ્પા અહીંયા બેઠા આ થાંભલી પાસે. એ બેઠા, આ થાંભલી પાસે બેઠા. થાંભલી જેવી તે પકડાણીને સીધા ઢળી ગયા અને કહેવા લાગ્યા, મારા મોટા બાપાનો દીકરો હતો એને હારે, એને કીધું કે મને છાતીમાં દુખવા માંડ્યું છે એમ. તો તાત્કાલિક ગામમાંથી વાહન બોલાવ્યું અને દવાખાને લઈ ગયા. અને દવાખાને તો માંડ માંડ પોગાણું, એકાદ બે ઇન્જેક્શન આપ્યા, એવું બધું કર્યું કે ઉપર ઉપર બે હાર્ટ એટેક આવી ગયા.
તો આ રીતની તમારી હારે વાતચીત કરવાની હતી. સવારથી મેં તમને કીધું હતું અને તમારા બધાના ઘણા દિવસોથી કોમેન્ટ આવતી હતી. અને મેઇન કારણ છે તમે અમારી યુટ્યુબ ફેમિલી જ કહેવાય, તમારી સાથે અમારે વાતચીત તો કરવી જ પડે. એટલા માટે આ રીતનું કાંઈક હતું. અને અત્યારે તો વાડીએ જો કાંઈ તો બીજું તો કાંઈ છે નહીં, અને બધું સરખું કરવાનું છે. હવે શેઢા પાળા તો એ હરખા કરતા ગયા હતા, હવે ખાલી ખેતી કરાવવાની બાકી હતી. તો હવે આવ્યા છે, કીડિયર બીડિયર બધું પૂરી દીધું છે અને હવે શેઢા પાળાને બધું હરખું થઈ ગયું છે. હવે ખેતી હવે 2-3 દિવસમાં કરાવી વાળશું. પણ અત્યારે આ વાવળને એવું બધું બહુ છે, આગાહી છે પવન ને વરસાદને ને એ બધી, એટલે 2-3 દિવસ ખમી ગયા છે, પછી પાછું બધું કરાવશું. તો અત્યારે વયા છીએ ઘરે અને વાળું પાણી કરીને મસ્ત નવરા થઈ ગયા છીએ અને વાળું પણ બધાએ કરી લીધી છે મોસ્ટ ઓફલી, અને બધાએ કડા ખરારા આરામમાં વયા ગયા છે, એટલે કે સુવાની તૈયારી કરે છે. અને અમારે આજે એક ગામમાં ધૂન છે, એટલે ત્યાં ધૂનમાં જવાનું છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.